ભરૂચમાં ભાજપ નેતા શ્રીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીના ડબલ મર્ડર કેસમાં એનઆઈએ આરોપીની મિલકત કરી સીલ ભરૂચમાં વર્ષ બે હજાર ભાજપના નેતા શ્રીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની થયેલ હત્યાના ચકચારી ડબલ મર્ડર કેસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ મોટી કાર્યવાહી હાથ ધરી છે આ કેસમાં આરોપી એવા યુનુ શેખની ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ મિલકત સીલ કરી દેવામાં આવી છે એનઆઈએ કોર્ટના આદેશથી આ કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ ફેલાયો છે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની વર્ષ બે હજાર પંદરમાં બે નવેમ્બરના રોજ સેવાસન રોડ પર આવેલ સૂર્યા પ્રિન્ટિંગ પ્રેસમાં ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી પોલીસની તપાસમાં દાઉદ ઇબ્રાહીમના સાગરી જાવીદ ચીકનાએ હિન્દુ નેતાઓની હત્યા માટે પચાસ લાખની સોપારી આપી હોવાનો ખુલાસો થયો હતો ભરૂચમાંથી ચાર હિન્દુ નેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા બાદ સુરત અને ભરૂચના સક્રિય બનેલા અંધારી આલમના મોડ્યુલને ને બંને ભાજપના નેતાઓની હત્યા કરી હતી જેમાં એનઆઈએ દ્વારા દસ થી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે હવે કોર્ટના આદેશથી આરોપીઓ સામે કડકરાહે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે